આમ તો નરેન્દ્રભાઈ મોદી દેશના વડાપ્રધાન આપણા ગુજરાતમાંથી છે. મહાત્મા ગાંધીનું ગુજરાત, રાષ્ટ્રપિતા તરીકે આપણે સૌ ગૌરવ લઈએ. આખું વિશ્વ એમના વિચારો, સત્ય અહિંસાના માર્ગે ચાલવા માટેના સંકલ્પ કરે અને એ ગાંધીજીનું નામ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે આ કાયદામાંથી હટાવ્યું. નામ બદલીને નામ કર્યું વિકસિત ભારત ગેરંટી ફોર રોજગાર એન્ડ એન્ડ આજીવિકા મિશન ગ્રામીણ. એટલે મહાત્મા ગાંધીજીનું નામ હટાવીને ગાંધીજીના નામની તો એમને એલર્જી પહેલેથી છે, પણ એમના વિચારો જે હતા કે ગ્રામ્ય અર્થતંત્ર મજબૂત થાય, ગામડાના લોકો મજબૂત થાય, ગામડા તૂટતા અટકે, ગામડા સમૃદ્ધ થાય, એ વિચારોને ખતમ કરવાની શરૂઆત પણ એમણે કરી છે. સાથે સાથે જે રોજગારનો અધિકાર હતો એ છીનવીને હવે બજેટ આધારિત આખી યોજના બનાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. પહેલા કામોની પસંદગી કરવાની, એના કયા કામ નક્કી કરવાની જે સત્તા હતી એ ગ્રામ સભા અને પંચાયતની હતી. એ ગ્રામ સભા અને પંચાયતોનો અધિકાર પણ છીનવી અને હવે સેન્ટ્રલાઇઝ સરકાર એ કામો કયા કરવા એ નક્કી કરવાનું આ ફેરફારમાં સૂચવવામાં આવ્યું છે. સાથે સાથે જે નેવું દસનો રેશિયો હતો, એટલે કે બજેટમાં નેવું ટકા રકમ કેન્દ્ર સરકારની, દસ ટકા રકમ રાજ્ય સરકારની, એમાં પણ ફેરફાર કરીને હવે કેન્દ્ર સરકાર ફક્ત સાહીઠ ટકા આપશે અને ચાલીસ ટકાનો હિસ્સો રાજ્ય સરકારોએ ભેગો ભોગવવો પડશે. એટલે આપણું જે ફેડરલ સ્ટ્રક્ચર છે કેન્દ્ર સરકાર રાજ્ય સરકારનું, એ કોઈ પણ રાજ્ય સરકારોને વિશ્વાસમાં લીધા સિવાય, એની સંમતિ વગર આ સાહીઠ ચાલીસનો જે બજેટનો રેશિયો કર્યો એનાથી પણ અનેક રાજ્ય સરકારો આર્થિક સ્થિતિ એટલી સક્ષમ નહીં હોવાને કારણે જો ચાલીસ ટકા બજેટ આના માટે નહીં ફાળવે તો ગ્રામ્ય વિસ્તારના લોકોનો આ રોજગારનો અધિકાર છીનવાઈ જવાનો. સાથે સાથે એવી પણ જોગવાઈ કરી કે ખેતીની સિઝનના જે સાહીઠ દિવસ છે એ દરમિયાન આમાં કામ નહીં માગી શકો કે નહીં મળે. જ્યારે પહેલા કોંગ્રેસને મનરેગાના કાયદામાં સ્પષ્ટ જોગવાઈ હતી કે કોઈ એવી બાધ નતો કે કઈ સિઝનમાં કયા મહિનામાં તમને કામ મળશે, બારે માસ તમે માગો ત્યારે કામ આપતા. ત્યારે આમાં જોગવાઈઓ કરવામાં આવી કે સાહીઠ દિવસ જેટલો ખેતીનો જે સમય છે એમાં કામો નહીં કરવામાં આવે. એકસો પચીસ દિવસ રોજગારીની વાત તો કરવામાં આવે છે, પણ છેલ્લા કેટલાય વર્ષોના ડેટાનો અભ્યાસ કરીએ, ગુજરાત હોય કે દેશના અલગ અલગ રાજ્યો, આ મનરેગાના કાયદા હેઠળ જે રોજગાર આપવામાં આવી એવરેજ એની કાઢવામાં આવે તો ફક્ત બેતાલીસ થી છેતાલીસ દિવસની રોજગારી આટલા વર્ષોમાં એવરેજ મળી છે. એકસો પચીસ દિવસની વાતો કરવાની, પણ વાસ્તવિકતા છે એ સો દિવસની રોજગારી આપવામાં પણ આ સરકાર નિષ્ફળ રહી.
અને ગાંધીજીનું નામ હટાવી રાષ્ટ્રપિતાનું અપમાન કર્યું છે. એવું નહીં ખાલી ગુજરાતના લોકો એનાથી આક્રોશમાં છે, એવું નહીં, આખા વિશ્વના લોકો જે ગાંધી વિચાર સાથે જોડાયેલા છે એવા તમામ લોકો આ ગાંધીજીના અપમાનનો વિરોધ કરી રહ્યા છે. સાથે સાથે આ ગ્રામ સભાઓનો અધિકાર છીનવ્યો, પંચાયતી રાજ વ્યવસ્થાનો અધિકાર છીનવ્યો, અરે કોંગ્રેસ પાર્ટી એનો સખત શબ્દોમાં અમે વિરોધ પણ કરીએ છીએ. સાથે સાથે કામનો જે અધિકાર છે એનું રક્ષણ થવું જોઈએ અને માંગ પણ કરીએ છીએ કે જે મનરેગાનો મૂળ કાયદો હતો એને પુનઃસ્થાપિત કરવામાં આવે. એમાં જે લોકોના અધિકારો આપ્યા હતા એને છીનવવાનું જે કૃત્ય થઈ રહ્યું છે એને અટકાવવામાં આવે અને મૂળ સ્થિતિએ એના અધિકાર અને માંગ આધારિત જે કાયદો હતો એને પુનઃસ્થાપિત કરવામાં આવે. જો તમારે સુધારો જ કરવો હતો તો કામદારોના લઘુત્તમ વેતન જે અત્યારે છે એ મનરેગાના કામદારોના લઘુત્તમ વેતનનો સુધારો કરવા માટે પણ માગણી કરીએ. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એક તરફી રીતે જે સુધારો લાવી છે, બહુમતીના જોરે આખા દેશના લોકો પર જે થોપવાનો પ્રયત્ન કર્યા છે, એની સામે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા આખા દેશમાં એનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. અને એટલા જ માટે ગામડા બચાવવા માટે, કામદારોના અધિકારો બચાવવા માટે, શહેરો તરફની દોટ જે વધી છે એને રોકવા માટે આ જે સુધારાનો આખા દેશમાં કોંગ્રેસ પાર્ટી વિરોધ કરી રહી છે. મનરેગા બચાવ આંદોલનના માધ્યમથી આખા દેશમાં એક એક ગામમાં કોંગ્રેસના કાર્યકરો જઈ રહ્યા છે અને ખાસ કરીને ગુજરાતમાં પણ દસમી જાન્યુઆરીથી એની શરૂઆત કરી છે અને પચીસમી ફેબ્રુઆરી સુધી આખા ગુજરાતના દરેક ગામમાં જઈ ગ્રામ સભા, ગ્રામ પંચાયતોના માધ્યમથી આ કાયદાના સ્વરૂપને બદલે જે યોજનામાં ડાયલ્યુટ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે એનો વિરોધ કરવામાં આવશે. એના વિરોધ માટેના ઠરાવો કરવામાં આવશે. જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ, ગ્રામ કક્ષાએ બધી જ જગ્યાએ લોક જાગૃતિ લાવી જે ભારતીય જનતા પાર્ટીની સરકારની મેલી મુરાદ છે એને ખુલ્લી પાડી ધરણા, વિરોધ પ્રદર્શન, આવેદનપત્રોના માધ્યમથી આખી સરકારની આ મેલી મુરાદનો વિરોધ કરવામાં આવશે. સાથે સાથે આપણે બધા જ જાણીએ છીએ કે ગુજરાતમાં તો ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જે સામાન્ય લોકોને રોજગાર આપવાના કાયદાનો કેવી રીતે દુરુપયોગ થાય છે અને એમના મંત્રીના પરિવારના લોકો હોય કે ભાજપના નેતાઓ હોય કેવી રીતે ઉઘાડી લૂંટ ચલાવે છે મનરેગામાં, એ બધી જ હકીકતોનો પણ પુરાવા સાથે આ સમયગાળામાં ખુલ્લા પાડીશું, એમનો ભ્રષ્ટાચાર પણ ખુલ્લો પાડીશું. અને ખાસ કરીને આખા મહિનાની એક મહિનાની મુવમેન્ટના માધ્યમથી આવનારું વિધાનસભાનું જ્યારે સત્ર મળવાનું છે ત્યારે આખા ગુજરાતના ગામડાના જે કામદારોના અધિકારની વાતને લઈ આજે સુધારો છે એને વિરોધ કરવા માટે વિધાનસભા ઘેરાવાનો કાર્યક્રમ પણ લઈને કરવાના છે. ખાસ કરીને ગુજરાત અને દેશમાં એસસી, એસટી, ઓબીસી સમાજના જે ગરીબ લોકો છે, જે ભૂમિહીન લોકો છે, ખાસ કરીને મનરેગામાં મોટી સંખ્યામાં મહિલાઓ કામ કરે છે, એ બધા જ લોકોના અધિકારો છીનવવાનો આ સરકારનો જે પ્રયત્ન છે એનો અમે ઉગ્ર વિરોધ કરીએ છીએ. અને દસમી જાન્યુઆરીથી અમે શરૂઆત કરી છે અને પચીસ ફેબ્રુઆરી સુધી આખા ગુજરાતમાં ગ્રામસભાઓના માધ્યમથી વિરોધના ઠરાવ કરીશું. તાલુકા, જિલ્લા સ્તરે એના વિરોધ ધરણાના કાર્યક્રમ થશે, વિધાનસભાનો ઘેરાવો કરીશું અને લોકોના અધિકારો છીનવવાનો જે આ ભારતીય જનતા પાર્ટીનો પ્રયાસ છે એ કોઈ પણ રીતે સફળ નહીં થવા દે એ માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા વિવિધ સ્તરે કાર્યક્રમો આપ્યા છે. તમે બધાએ જોયું હશે કે છેલ્લા ત્રણ દિવસથી અલગ અલગ જિલ્લાઓમાં પ્રેસ કોન્ફરન્સોના માધ્યમથી, ધરણા વિરોધના માધ્યમથી લોકોમાં પણ જાગૃતિના કાર્યક્રમ કરી રહ્યા છે. આવનારા દિવસોમાં વધારે એગ્રેસિવ રીતે લોકોની વચ્ચે જઈ અને આ સરકારની મેલી મુરાદ છે એનો વિરોધ કરવામાં આવશે અને ફરીથી મનરેગાને એના મૂળ સ્વરૂપે પુનઃસ્થાપિત થાય એ માંગ સાથે આંદોલન કરવામાં આવશે.